હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠાના ભાભરની સરસ્વતી પાર્ક સોસાયટીમાં ચોરીની ઘટના. સરસ્વતી પાર્કના મકાનમાં દસ લાખ કેશ અને બે લાખનું સોનું સહિત અંદાજે બાર લાખની ચોરી. દિનેશભાઈ સુથારનો પરિવાર છત પર સૂતો હતો. મકાનની પાછળથી તસ્કરે આપ્યો ચોરીને અંજામ. કેસ વધુ હોવાથી થેલો સાથે રાખીને છત પર સૂતા હતા. ચોર છત પર ચડી દસ લાખનો થેલો ઓસીકેથી લઈ છુમંતર. થેલામાં મકાનની ચાવી હોવાથી મકાન ખોલી અંદાજે ત્રીસ ગ્રામ સોનાના લંગડીની ચોરી કરી ગયેલ. આ ઘટનાની જાણ ભાભર પોલીસને કરાતા પોલીસે તપાસ હાથ ધરી. ભાભરમાં ચોરીનો સિલસિલો યથાવત. શું જણાવ્યું મીડિયાને દિનેશભાઈ સુથારે તે સાંભળો.
દિનેશભાઈ સુથાર છે મારું નામ. તે મારે મારે ઘેર ઉપર થેલો લઈને હું કેશ ઉપર નીચે બંધ કરીને ઉપર ઊંઘવા ગયો, તે કેશ લઈને ગયો હતો. કેશ આ જોયો તો થેલો મળ્યો નહીં. એટલે મેં ઘર આમ જોયું તો મને સાડા ચારે હું જાગી ગયો કે થેલો કેમ નથી દેખાતો. એટલે મને શક પડી, મેં તરત જ નીચે આવ્યો. નીચે આવ્યો તો ચાવીથી લોક ખોલેલું, દરવાજા ખુલ્લા પડ્યા હતા ઘેર. એટલે હું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા.
કેટલી રકમ ગઈ છે?
દસ લાખ રૂપિયાને બાર બે લાખનું સોનું, બાર લાખ.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી હતી.
શું કીધું પોલીસે?
પોલીસે હાલ કીધું કે ભાઈ પ્રૂફ લાવી દો, હું ફરિયાદ લઈ લઉં.